Gir Somnath જિલ્લાના ઘાટવડ ગામ નજીક આવેલા પ્રખ્યાત જમજીર ધોધની બાજુની કોતરો ઉપર અમદાવાદ શહેરની રહેવાસી એવી GUJARATI અભિનેત્રી ઝીલ જોશી દ્વારા ધોધની નજીક વિડીયો રીલ ઉતારી પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર અપલોડ કરવામાં આવી હતી, જેને લઈ કોડીનાર પોલીસ સ્ટેશનમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરવા બદલ અભિનેત્રી સામે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જમજીર ધોધમાં ભૂતકાળમાં નાવા તથા સેલ્ફી લેવા જતા લોકો મૃત્યુનો ભોગ બન્યા છે, જેથી આવી દુર્ઘટનાને અટકાવવા હેતુસર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામાથી કોઈપણ વ્યક્તિઓને જમજીર ધોધમાં નાવા માટે કે ધોધના ઊંડા પાણીમાં પ્રવેશ કરવા ઉપર તેમજ ધોધના કિનારાની કોતર ઉપર સેલ્ફી લેવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તેમ છતાં GUJARATI અભિનેત્રી ઝીલ જોશીએ ગેરકાયદેસર રીતે ધોધની કોતર ઉપર રીલ બનાવી હતી, જેથી કોડીનાર પોલીસ સ્ટેશનમાં અભિનેત્રી ઝીલ જોશી વિરુદ્ધ જાહેરનામાનો ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. તો GUJARATI ફિલ્મના આલ્બમ સોંગથી જાણીતી બનેલી અભિનેત્રી ઝીલ જોશી મુશ્કેલીમાં આવી છે. ઝીલ જોશી સામે કોડીનાર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઝીલ જોશી સામે આરોપ છે કે તેણે ગીરના જામવાળા સિંગોડા નદી પર આવેલા ખૂબસૂરત જમજીર ધોધ નજીક ખુરશીમાં બેસી વિડીયો બનાવ્યો છે. એ વિડીયો સોશિયલ મીડિયા પર viral થતા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા, કારણ કે જામજીર ધોધ નજીક જવા અને સેલ્ફી લેવા પર પ્રતિબંધ છે, જે પ્રતિબંધ ફરમાવતું કલેક્ટરનું જાહેરનામું છે, પરંતુ ઝીલ જોશી દ્વારા આ જાહેરનામાનો ભંગ કરીને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.